નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરાઈ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને કારણે ભારતીય જનતા પાર્ટી મુશ્કેલીમાં હોય તેવું લાગી રહ્યું છે. રૂપાલા સામે ક્ષત્રિય સમાજે મોરચો ખેલ્યો છે. આ મામલે સમર્થન આપવા આવેલા શ્રી રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ ત્યારે મહિપાલસિંહને મકરાણાની અટકાયત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે રાજકીય પક્ષો પણ પોતાનું કામ કરી રહ્યા છે. ગુજરાતના રજવાડાઓ પર ટિપ્પણી કરીને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને મોંઘી પડી રહી છે. ત્યારે રૂપાલા સામે ક્ષત્રિય સમાજે મોરચો ખેલ્યો છે. આ મામલે શ્રી રાજપૂત કરણી સેનાના પણ ચર્ચામાં આવી રહ્યા છે. પોલીસ શ્રી રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહની મકરાણાની અટકાયત કરી છે. જો કે મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના રાજકોટ લોકસભા બેઠક પર પરસોત્તમ રૂપાલાને મેદાનમાં ઉતાર્યા છે. તેમના નિવેદનને લઈને ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે. રૂપાલા સામે ક્ષત્રિય સમાજ એકઠા થઈ ગયો છે અને રાજકોટમાંથી અન્ય કોઈ ઉમેદવારી ટિકિટ આપવાની માંગ કરી છે. આ દરમિયાન ક્ષત્રિય સમાજની 7 મહિલાઓને જોહર કરવાની જાહેરાત કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.